સિસિલિયન ગેમ્સ 2023 સીસીલીયન કાર્નિવલ સાથે અદ્ભુત રીતે સમાપ્ત થઈ છે. બીએનઆઈ અમદાવાદના 50 ચેપ્ટરના 2000થી વધુ સભ્યોએ મહિના સુધી ચાલેલી સિસિલિયન ગેમ્સમાં વિવિધ રમતોમાં ભાગ લીધો હતો. સિસિલિયન ગેમ્સ 2023 અમદાવાદની સૌથી મોટી ખાનગી રીતે આયોજિત વાર્ષિક સ્પોર્ટિંગ એક્સ્ટ્રાવેગેન્ઝા સિસિલિયન કાર્નિવલમાં ભવ્ય ઉજવણીમાં પરિણમી હતી. મહિના સુધી ચાલેલી આ મેગા ટુર્નામેન્ટમાં બીએનઆઈ અમદાવાદના 50 ચેપ્ટરમાં 2000થી વધુ ખેલાડીઓ વચ્ચે તીવ્ર ખેલદિલી અને સહાનુભૂતિ જોવા મળી રહી હતી. અહેવાલ અશ્વિન નિબાસિયા.
નમસ્કાર, મારું નામ યશ વસંત છે અને હું બીએનઆઈ અમદાવાદ સંસ્થાનો ચેરમેન અને એક્ઝિક્યુટિવ ડિરેક્ટર છું.
કાર્નિવલનું ખાસ આયોજન કરવામાં આવ્યું છે. કેવી રીતના લોકો રમી રહ્યા છે અને કેવી રીતનું આખું આયોજન?
આજે આપણું સિસિલિયન કાર્નિવલ છે, જે સિસિલિયન ગેમ્સ, જે 28 દિવસની અમદાવાદની સૌથી મોટી sporting tournament, business sporting tournament નું અંત છે. એટલે આજે આપણી ક્લોઝિંગ સેરેમોની છે સિસિલિયન ગેમ્સની, જેમાં આપણે કાર્નિવલ અને ક્લોઝિંગ સેરેમની સાથે કરી રહ્યા છે. આનો હિત એક જ છે કે આજે આ 28 દિવસમાં 2000 બિઝનેસમેન એન્ડ વિમેન, જે લોકો એમની ગેમ્સ રમી, 700 કલાક ની એક્ટિવિટીઝ, ફૂટબોલથી લઈ cricket, badminton, chess, table tennis, આ બધી સ્પોર્ટ્સ રમી અને એના જે લોકો જીત્યા એ લોકોને આજે ટ્રોફીઝ, અવોર્ડ્સ, ઘણા બધા ઇનામો આપવામાં આવશે.